Om namah shivaya.
જ્યારે તમને મંત્રની દીક્ષા આપવામાં આવે, જો તમે તેને યોગ્ય રીતે પ્રાપ્ત કરો, તો ગુરુનો અવાજ તમારા પર એવી રીતે છવાઈ જશે કે જ્યારે તમે બોલો ત્યારે તમને તમારો અવાજ નહીં સંભળાય, તમને ગુરુનો અવાજ સંભળાશે. ધીમે ધીમે જેમ જેમ તેમનો અવાજ તમારા શરીરમાં હાવી થતો જાય, તમે બોલતા હોવ ત્યારે પણ બહાર તમારો અવાજ કદાચ તેમના જેવો ન લાગે, પણ તમારી અંદર એ તેમના જેવો જ લાગે છે. જ્યારે આવું થાય ત્યારે ધીમે ધીમે તમે જે છો તેનો બાંધો, તમારું કર્મ પોતાની જાતે તૂટવા લાગે છે. એટલે ધ્વનિ દ્વારા દીક્ષા આપવાની આખી પ્રક્રિયા બસ આ જ છે, જેથી કોઈ પોતાની ધ્વનિ, પોતાનો અવાજ તમારા પર છવાઈ જાય એવો પ્રયત્ન કરે છે. આવું થાય તેના માટે તમારે યોગ્ય રીતે પ્રાપ્ત કરવું જરૂરી છે, પણ તે બિલકુલ શક્ય છે.
Namah shivaya.